નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગત ચોમાસું મન મૂકીને વરસ્યું હતું, જેના ફળસ્વરૂપે નદી, નાળા અને ડેમો છલકાયા હતા અને પૂરા વર્ષ દરમિયાન ભરપૂર પાણીનો સંગ્રહ થયો હતો, જે હજી ચાલી રહ્યો છે. ત્યારે નવા નીરની આવક શરૂ થતાં સંગ્રહ કરેલું જૂનું પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા દેવધા ડેમમાંથી તંત્રએ ચાલીસ દરવાજા પૈકીના વીસ દરવાજા ખોલતા અંબિકા બંને કાંઠે વહેવા લાગી છે અને ઓગણીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. વાત જો કરવામાં આવે તો નવસારી જિલ્લા પર મહેરબાન થયેલો વરસાદ ગત ચોમાસે ખુશખુશાલી લાવ્યો હતો અને જેના કારણે નવસારી જિલ્લો હરિયાળી જિલ્લો બન્યો હતો. તમામ પ્રકારની ખેતી માટે ઉત્તમ ગણાતા નવસારીમાં સિંચાઈ અને પીવાના પાણીની તંગી ન આવે તે માટે કેલિયા, જૂજ અને દેવધા ડેમ બનાવવામાં આવ્યા છે, જેમાં પાણી હજુ પણ ઘણું બધું પ્રમાણમાં છે અને નવું પાણી આવવાની શરૂઆત થતાં નવા આવકની સાથે જ જૂના પાણીનો નિકાલની પણ વ્યવસ્થાના ભાગરૂપે ગણદેવીના દેવધા ડેમના દરવાજાઓ ખોલી દેવામાં આવ્યા હતા અને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દીધા હતા. ડેમના દરવાજા ખોલતા અંબિકા નદી બંને કાંઠે આવેલા ઓગણીસ ગામોને વહીવટીતંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા અને જિલ્લાની બે નગરપાલિકાઓને સિંચાઈ અને પીવાના પાણી આ ડેમમાંથી આપવામાં આવે છે. ચોમાસામાં ઉપરવાસથી આવતા પાણીના કારણે દેવધા ડેમ પર હાલ તંત્ર પાણીની આવક એકાએક વધી ન જાય તેની સંપૂર્ણ કાળજી લેવા માટે બેઠું છે. તો આ સંપૂર્ણ પ્રકરણની અંદર કાર્યપાલક ઇજનેર અંબિકા ડિવિઝનના એમ એમ પટેલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
એમસી પટેલ, કાર્યપાલક ઇજનેર, ડ્રેનેજ વિભાગ, નવસારી. આજરોજ આ દેવધા ટાઇડલ ડેમમાંથી આપણે વીસ ગેટ ખોલવાનું આયોજન હતું. એ નવ વાગ્યાથી આપણે વીસ ગેટ ખોલવાની કામગીરી ચાલુ છે. હાલમાં આપણે દસ ગેટ ખોલવામાં આવ્યા છે. આમ બે મીટરની હાઇટ મુજબ એક એક મીટરના ગેટ હોય. આપણે અત્યારે એક એક મીટરના દસ ગેટ ખોલ્યા છે, એટલે સાંજ સુધીમાં ટોટલ આપણે ચાલીસ ગેટ ખુલી જશે.
તો આ પ્રમાણે નવા પાણીની આવક થાય અને જૂનું પાણી પણ ત્યાં જ જો હોય તો ડેમ ઓવરફ્લો થાય અને હજુ તો આખું ચોમાસું બાકી છે, તો ત્યારે નવા પાણીની આવકની સામે જૂના પાણીની જાવકની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.